જય ગૌ માતા. લખપતિ ખેતી મોડલમાં આ રીતે નિશાન કરે, અહીંયા ટ્રેક્ટરથી ખાડા ખોદવાના 10 બાય 10, એટલે એકરમાં 400, 450 ખાડા કરવાના. 1 ફૂટ પોરો, 10 ફૂટ ઊંડો, અને પછી એમાં ગાયના, દેશી ગાયના કમ્પોસ્ટ ખાતર ભરવાનું. એટલે આગળ હું બતાવું છું કે જમીનને ફળદ્રુપ બનાવવા માટે આપણે અહીંયા ડ્રિલિંગ ચાલે છે ટ્રેક્ટરથી. આ ખાડામાં દેશી ગાયના ગોબરમાંથી કમ્પોસ્ટ થયેલું ખાતર ભરવાનું. કમ્પોસ્ટ ખાતર ન હોય તો કોઈ પણ ઉકેરાનું કે કાચું ખાતર ભરી અને જીવામૃત ઉપર રેડી દેવાનું. આ રીતે કરવાથી જમીન છે એનો જે ઓર્ગેનિક કાર્બન છે ખૂબ તેજ ગતિએ વધે છે. જમીનમાં જે ખાડો છે એ અણસિયા અને બેક્ટેરિયાનું ઘર થાય છે. અંદર અણસિયા બેક્ટેરિયા ખૂબ તેજ ગતિએ વધે છે, જેથી કરી અને જમીનને એટલી બધી ફળદ્રુપ પોચી બનાવી દે છે. અને મિત્રો, ખાસ કરીને જ્યારે વરસાદ આવે છે ત્યારે વરસાદનું બધું જ પાણી આ જમીનમાં સરળતાથી ઉતરી જાય છે. એક ટીપું પાણી વરસાદનું બહાર નીકળતું નથી. એટલે પાણીના જે ચેકડેમો, તળાવો છે, એના કરતાં દરેક ખેડૂતો જો આવા ખાડા કરી અને ખેતી કરે તો વરસાદનું પાણી પણ જમીનમાં ઉતરશે, જમીન એકદમ પોચી બનશે, જમીનમાં ખૂબ ભેજ શક્તિ, એમની જે ભેજ ધારણ કરવાની શક્તિ પણ વધી જાય છે. એટલે ઓછા પાણીમાં ખૂબ સારી ખેતી થાય છે. અને આમાં વિવિધ પ્રકારના શાકભાજી વાવી અને એક લખપતિ મોડલ એ તૈયાર થઈ રહ્યું છે અને ખૂબ સારું અને સુંદર. આવું કોઈને આયોજન કરવું હોય તો આ વિડીયો જોઈ અને આવા અનેક પ્રકારના જે વિડીયા શરૂઆત માર્કિંગથી કરી અને વાવેતર સુધીના વિડીયા Nilkantha Go Vigyan Kendr YouTube ચેનલમાં મૂકવામાં આવશે. જય ગૌ માતા.